જમાલપુર જગન્નાથજી મંદિર ખાતેથી રથયાત્રાના પ્રથમ ચરણ એટલે કે જળયાત્રાનો પ્રારંભ થયો. આગામી તારીખ 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, ત્યારે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનની જળયાત્રા યોજાઈ હતી. મિની રથયાત્રા કહેવાતી જળયાત્રા જમાલપુર જગન્નાથજી મંદિરેથી સવારે 8 વાગે વાજતે ગાજતે નીકળી હતી. શણગારેલા હાથી, બળદગાડા, બેન્ડબાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી. જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યા બાદ 108 કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરીને નિજ મંદિરે પહોંચી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ જોડાયા હતા.